ये सारा इलाका मेरा है। હું કોણ? દેશી પુષ્પા. હા.
ये मेरा शहर, ये मेरी डगर, सर पे ये आकाश मेरा है घर। हाँ मैं ही गलत, हाँ मैं ही सही, मैं ही फैसला हूँ, मैं ही खाता बही।
સાથીદાર,
ऐसा है कौन यहाँ मुझसे जो जीत सके है कोई जो तो वो मैं हूँ। मुझसे बड़ा कोई है इस जहां में अगर वो कोई भी कल का मैं हूँ। मूछों पे धार रहे, हाथ में कुल्हाड़ रहे, युद्ध की पुकार रहे।
સાથીદારી કો બોલ દેના, કાલ સંદનના લાકડા કાપવા આવવાનું છે.
ઓ ओके बापू, मैं सबको कह देता हूँ।
આ તો ચાલો સાથીદાર, ચાલો ચાલો.
ચલો બાપુ, હાલો. ચલાવ નથી બાપુ. પુષ્પા બાપુ હાલો ને,
ઓ આવ્યો.
ક્યાં ઝૂકી ગયા?
ક્યારેક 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 ઝૂકવું પડે, મેં વાંકા નહીં વળે કા સાલા.
ઝૂકી કેમ ગયા? તો પુષ્પા નો કહેવાય સાલા.
ક્યારેક ક્યારેક એવું થઈ જાય. સાલ સાલ, મોડું થાય.
ઓકે
ચાલો,
Pushpa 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 Pushpa
બીજા કેમ નો આવ્યા?
માજો લુખા પાસે કોણ આવે?
Pushpa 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 Pushpa
માવા નહીં નથી.
હાલો લાકડા કાપવા સંદનના.
Pushpa Pushpa Pushpa.
હાલો.
હાલો
Pushpa
હોશિયારા પુષ્પા બાપુ પોતે લાકડું કાપે અને એનો સાથીદાર જોયા.
तू दाढ़ी पे जो हाथ फेरे सारी दुनिया हिले।
ચાલો એની પાસે જઈએ અને પૂછીએ કેમ આવું. ઓ પુષ્પા બાપુ ઉભા રહ્યો.
બોલ.
હા, કેમ આમ તમારો સાથીદાર બેઠો ને તમે લાકડા કાપો?
એ તો હું એ તો મને આમ તો હારે લાવું, મારી ફાટી રહેતી ને એટલે.
હે,
હા,
આ આ
જારી રાખો, કર્યા કરો કર્યા કરો.
આ
ઓય મહણિયો માવા ખાઈ જાય બેઠો બેઠો.
આ બાપુ, આ
એ ઉભો હું મહણિયા, ઉપર જા, પોલીસ આવે તો ફોન બોન કરજે, નકર હાથ પાડજે મને.
તમારે કેવું તો જોઈએ ને બાપુ. હાલો હું જાઉં,
મફત ક્યાં માવા ખાતું જામ.
માવા તો જોશે. ટીંગલ ટીંગલ ગયો.
લે પોલીસ
रोजर, यो हाम्रो पेट्रोलिङ भएर अवस्थामा ओभर।
પોલીસ આવે. ક્યાં હે?
અહીં શું કરો?
અહીંયા આવતા પવન ખાવી પવન.
હા, બોલે હું કરે અહીંયા? એ તને કીધું ને
પુષ્પા બાપુ
ક્યાં બોલે? શું કરતા હતા અહીંયા?
આ એને પવન કરી છે.
હા, હું પાવન આ બંદૂક ક્યાં છે?
પવન
હાથમાં આ બધું આ તું હું હાથમાં નાખી પવન ગાડી લઈ
ગાડી તો કોણ કાપે છે? ગાડી
આટલો વાંધો
કરતા હતા બોલો.
હા
સાહેબ બાપુ
હે
એમ કે લાકડા
આપણે થોડુંક કહેવાય કે સંદન ના લાકડા કાપતા હતા એમ.
બોલો, શું કરવા આવ્યા હતા?
આમ તા બેઠા છે એમ કે સંદનના લાકડા કાપવાની થાય કા ભાઈ?
સંદન ના લાકડા કાપતા હતા કા બાપુ?
હે,
એલા ઢોર જેવા હું કામનો છો તું?
કેમ?
તું મેન લાગે છો. આય માર્યા અરે આય તું હાલ.
પુષ્પરાજ હો,
હવે ઘર ભેગી હું ખાને ભાઈ. ઓય
એ સાહેબ ઝુકશે નહીં હો, પુષ્પા રાજ છે.
પુષ્પાના
બેજા, તું બેજા, બેજા ઠો બેજા.
હું ભલે બેહી ગયો, ઝુકશે નહીં.
ઝુકવા વાળી વયું જાય છે પણ હાલે તું મર થા.
પુષ્પા નામ તું કે ફ્લાવર સમજાય ક્યાં કોબી છે આ.
આમ હાલવા મેં નકા હમણાં ધડાકે દઈ. હાલો કોઈ બીસો હાલ.
ફુલાવર છે સાહેબ,
अब देख तू, अब देख तू,
હા, હમણાં બાકી ખાઈ જાવ.
ફુલાવર.
अब दे, अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ
લે
ડીલ કરવા જાવ છું, જાતો નથી હો, યાદ રાખ.
तुझे। देख क्योंकि मैं बहुत दिनों से तेरा, अब मैं तेरा बहुत दिनों।
ઓલા આપણે ડીલ કરી. પુષ્પા બાપુ આવવા હોય તો આવે, આપણે બોર ખાઈ મોજ કરી. એટલે આવ્યા કેમ ઝુકશે નહીં ને? આ તો હાવ વળી ગયા,
પહાડા નોખા કિન્ને ક્યાં કિયા થા તુને બોલ ના મત.
પણ વળી ગયા.
ગોળી ગયા વાળી
મને એમ કે હાસુ બોલી છે મારશે.
માવા ખાય ખાઈને મોઢું જો તારું ભૂંજની
માવા તો જોઈશે હો સાહેબ.
હવા વાળી.
તમારે ભૂંદરું પાડવું હોય ભૂંદરું પાડી ગયો, હું રજા લઈ લઉં, રિટાયર થઈ જાઉં.
આય હો
હે બાપુ તમને ના જઈને હું કર્યું તું
કહું
કયો ને?
એ ખારી એવી ખોટી કાપી.
હા
હા તો ખાલી બે ત્રણ મારી.
ભાંગી જાય.
હા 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 પછી વહી આવ્યો.
હે
તોય ત્યાં લાકડા તો કાપવાના છો આપણે સંદનના.
કાપવાના છે પણ હવે લાકડા કાપશું તો હાવ ઝૂકી જાય નહીં એમ છે.
અરે કાપવાના જ છે. તું પણ કેતો નહીં, ખાય ખાઈને પાંચ પાંચ કરે નકરો ને પાછો કહી દેશો.
બાપુ ભડાકો તો થાય હો, વાગ્યા વગરનું કોઈ મોટું ન થાય.
આ બ હવે હવે કેતો નહીં આવ્યા એમ લાકડા વીણવા આવ્યા એમ.
હા હા માવા લેતા હો જાઓ,
કૂતરો હારો લે લેતા હું.
ઝૂકતા નહીં.
કાલ હું ગયો તો હારા લાકડા કાપતા હતા. એને હું અમારી બીક નહીં હોય? હું કોણ? દિલાવર સિંહ યાની પોલીસ. હવે જો આજ પાછો આટો મારવો છે, જો હશે ને તો બે ના ટાટિયાનો ભાંગી નાખું ને હું પોલીસ વાળો નો કહેવાય. આમાં પોલીસ વાળો રહ્યો છો તો લાભ તો ઉપાડો જોઈએ ને. શું કેવું, શું કેવું? રેડી? તો અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને અમારા વિડીયોમાં બન્યા રહેજો.
બન્યા રહેજો અમારી ચેનલ masti mitro zero zero zero.
લાકડા તો કાપવાના જ છે. હા
મારો ભાગ હો બાપુ.
હા હા, અરે તો આજ માવા ખાઈને તારા મોજ કરવાની હોય.
હા હા, પુષ્પા બાપુ એ ધ્યાન રાખવાનું કીધું છે, પોલીસ નો ઠારું ને મને માવા ખાવા નહીં દે.
બાકી
કહવું પડશે, આવતી નથી ક્યાંય. પોલીસ આવી. પુષ્પા બાપુ મારે કેવું જોઈએ? ક્યાં આવી છે પુષ્પા બાપુ? હાલ કહું. પુષ્પા બાપુ, પુષ્પા બાપુ, પોલીસ આવે.
ક્યાં? લાય તો હાસુ આવે પોલીસ.
જો આમ આવે.
જો સામે આવજો.
બગલા
ભાઈ ભાઈ ભાઈ,
આગળ.
એલા ક્યાં છે પોલીસ?
ઉપર છે, ઉપર ઉપર છે, ઉપર.
ક્યાં ઉપર છે?
એ તું કહી દે ને આને, આને કે ક્યાં છે ક્યાં છે કરે છે.
એલા લે આયા લાગે.
એલા બોલવાનું બંધ થવાનું કીધું.
હવે ક્યાં જાહો?
મારે શું છે?
હલા ક્યાં ભાગ્યો
હા આવજો હવે.
તું? ક્યાં જાય? ચંદન ના લાકડા કાપવા કા તારે?
હા,
હા ઉભો. આને અહીંથી મેળ નહીં આવે. હું કાપું?
અંદરના લાકડા. બસ બસ, હવે ને કાપવા તારે નહીં,
અરે એક એક, અરે એક એમ થાય. હું કાપું?
અંદરના લાકડા.
લે હવે ભાઈ ને તને અહીં પા તો પૈસા જેવું ટકો કરીને ગામમાં ફેરવી.
મેરા
હા હાલવા મળો, હાલો હાલવા મળો ને હમણાં ધડાકે દઈ દે.
મેં ઝુકેગા નહીં સાલે. આવું જો.
આ પોલીસ બાપુ, આ પોલીસ બાપુ,
હાલે પાછા માર ખાવા લાગે.
હું એક વાત કહું, તમને ખોટું ન લાગે?
હું
આ પુષ્પા છે ને, એને આપણે બે ભાગમાંથી કપડી લીધી.
હા
બધા ચંદનના લાકડા આપડા, બે આપણે કરોડપતિ.
હા અરે બે બે મોટા બે માવો ખવડાવો.
નાખો તાળી, તાળી તો નાખો.
અલે આપડે થઈ ગયો. હ પૈસા લૂંટીને આપડે ખાઈ લે.
ઈ જ્યાં હોય ને ઈ મને ખબર હોય, કપડી લે.
હાસુ હાસુ.
હા, પાતાળમાં જ કરી,
અરે નાક તાળી મારા
બરોબર?
તું મારી જપટે નો
કેમ?
એમ જ હોય.
એટલે પણ ઇમ્પ્રેશન ઓલું કેવું પડે ને, એ હોય તો ક્યાં ક્યાં હોય ફોન કરવો પડે ને મારે.
હા પચાસ ટકા પચાસ ટકા નાખ.
અંધોળે બરોબર, કોઈ કહેતા નહીં.
હા
હાલો હું જાઉં.
જાઓ.
યાર
બોલો બોલો બાપુ.
કેટલા લાકડા રહ્યા હવે?
થોડાક લા.
હવે છે ને લાકડા બાકડા ગયા માય.
હમ હમ
આપણે છે ને અહીંયા
બોલા કપડામાં બાપુ આવું
પોલીસ વાળાને મારી નાખવાનો છે.
હાય
અરે ભડાકો કરી નાખવાનો.
ખતમ કરી નાખો.
તું ધ્યાન રાખજે, લાકડાઓ નહીં કાપવાનો, એટલે બાકી છે એટલા જ તે. અને હવે પોલીસ વાળાને ખબર પડે ને એટલે અહીંયા આવશે તે તરત. પણ ધ્યાન રાખજે, એમાં છે ને અડધું જંગલ તને દઈ દઈશ, પણ ધ્યાન રાખજે, તું ઝપટે સીડ્યો ને તારો ભડાકો થઈ જાય.
વાંધો વાંધો નહીં બાપુ. વાંધો નહીં બાપુ, પછી કાંઈ
રેડી? તો કાંઈ વાંધો નહીં, અડધા લાકડા છે ને બાકી એ કાપીને લેતા જા.
વાંધો નહીં. હાલો,
રેડી? અડધું ચલાવ એ જો આ ઇલાકો અડધો તારો તમ તારે.
Deal done.
હા હાલ જા, અડધા લાકડા કાપી નાખ.
અશેફ અશેફ,
બોલ બોલ,
પુષ્પા બાપુએ તમને મારવાનો પલાંગ બનાવ્યો છે, ધ્યાન રાખજો.
શું વાત છે? હસો તો હાલ હાલ હાલ.
હા હાલો જોયું છે, ચાલ તો ચાલ. લે બસ.
મને મારા સાથીદારની પાક્કી ખબર હતી કે પોલીસ આયા મળેલો જ છે, એટલે હવે પેલા મારા સાથીદારને મારવો પડશે, એટલે પછી પોલીસ. બાકી આ પુષ્પરાજ ભૂલ ચૂકે કોઈ દે ભૂલ ન કરે. સાથીદાર
હા બાપુ આવો. બોલો બાપુ.
અહીંયા આવ. કાલ તો એલા પોલીસ વાળા હારે હું કરતો થો?
કાંઈ નતો કરતો.
ખોટું બોલશો?
હા શું કહો?
હજી જહા થોડા ચલના ચાહે વહાં હાથ થોડા ચલેગા, અકેલા ठीक हूँ, चेहरे को साथ कुत्ता थोड़ा चलेगा.
ઓહો,
આ પોલીસ આવી,
હાથ મરી ગયો.
મેં માર્યો એને.
Pushpa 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 Pushpa
એ પોલીસ વાળા
तू दाढ़ी पे जो हाथ फेरे सारी दुनिया हिले,
પછી મારી નાખ. એ ઝુકેગા નહીં સાહેબ.
બસ
આ તારા જીવનની છેલ્લી ગોળી.
तू कंधे को उठा के चले पड़े न कोई पल्ले, आसमां से दो गुना ऊंचा तेरा कद है।
તો મિત્રો, અમારી ચેનલ ઉપર આ વિડીયો અમારો સૌથી મહેનત વાળો વિડીયો હતો. તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
इतनी गहराई तेरी सागर की क्या हद है।
બન્યા રહેજો અમારી ચેનલ masti mitro zero Zero.
zero.
Like કરો, શેર કરો.
इतनी गहराई तेरी सागर की क्या हद है।